તમે મન મૂકી વરસો, ઝાપટું આપણને નહીં ફાવે. અમે હેલીના માણસ, માવઠું આપણને નહીં ફાવે. કહો તો માછલીની આંખમાં ડૂબકી દઈ આવું, નાની જગ્યાનો સંકોચ નથી. તમે મન મૂકી વરસો, ઝાપટું આપણને નહીં ફાવે. અમે હેલીના માણસ, માવઠું આપણને નહીં ફાવે. કહો તો માછલીની આંખમાં ડૂબકી દઈ આવું, પરંતુ છીચનું ખાબોચિયું આપણને નહીં ફાવે. પરંતુ ચીચનું ખાબોચિયું આપણને નહીં ફાવે. તું નહીં આવે તો નહીં આવવું પણ ફાવશે અમને. નહીં આવે, તું નહીં આવે તો નહીં આવવું પણ ફાવશે અમને. ઘરે આવી તારું પાછું જવું આપણને નહીં ફાવે ને તને ચાહું ને તારા ચાહનારાઓને પણ ચાહું. તને ચાહું, તને ચાહું ને તારા ચાહનારાઓને પણ ચાહું. તું દિલ આપી દે પાછું, આ બધું આપણને નહીં ફાવે. તને ચાહું, તને ચાહું, તને ચાહું ને તારા ચાહનારાઓને પણ ચાહું. તું દિલ આપી દે પાછું, આ બધું આપણને નહીં ફાવે ને તમાચો ખાઈ લઉં ગાંધીગીરીના નામ પર હું પણ. તમાચો ખાઈ લઉં ગાંધીગીરીના નામ પર હું પણ પત્નીને બા સંબોધવું આપણને નહીં ફાવે.